નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. RBIએ 2,000ની Noteને લઈને શું આપ્યું અપડેટ? એપ્રિલમાં કેટલા દિવસ બંધ રહેશે બેંક? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો સાંભળતા રહો સમાચારોનું lunch box Money9 YouTube channel અને એપ પર. RBIએ 2,000 રૂપિયાની Noteને લઈને એક પ્રેસ રિલીઝ જાહેર કરી છે. આ સર્ક્યુલર મુજબ 1 એપ્રિલના રોજ ભારતીય રિઝર્વ બેંકની પ્રાદેશિક કચેરીઓમાં 2,000ની નોટો જમા કરવામાં નહીં આવે. RBIની પ્રેસ રિલીઝ અનુસાર એન્યુઅલ એકાઉન્ટિંગ સંબંધિત કામને કારણે સામાન્ય જનતાને 1 એપ્રિલ 2024ના રોજ 2,000 રૂપિયાની નોટો બદલવાની સુવિધા નહીં મળે. નવું નાણાકીય વર્ષ 1 એપ્રિલ 2024થી શરૂ થઈ રહ્યું છે. નાણાકીય વર્ષના પ્રથમ દિવસે બેંકે એકાઉન્ટ ક્લોઝિંગ કરવાનું હોય છે, જેના કારણે 1 એપ્રિલે રિઝર્વ બેંક સામાન્ય લોકો માટે બંધ છે. તમે 2 એપ્રિલ 2024થી 2,000ની નોટો બદલી શકો છો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેપ્યુટી ગવર્નર માઇકલ દેબબ્રત પાત્રાએ કહ્યું છે કે ભારત આગામી દાયકામાં 10%નો વિકાસ દર હાંસલ કરી શકે છે. તેમણે કહ્યું કે ભારત પોતાની ઉર્જા અને ફેરફારો દ્વારા પડકારોનો સામનો કરી રહ્યું છે. આવી સ્થિતિમાં ભારત 2032 સુધીમાં વિશ્વની બીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા અને 2050 સુધીમાં સૌથી મોટી અર્થવ્યવસ્થા બની શકે છે. તેઓ જાપાનના ક્યોટોમાં નોમુરાના 40મા સેન્ટ્રલ બેન્કર્સ સેમિનારમાં ભારતીય અર્થતંત્ર, તકો અને પડકારો વિષય પર બોલી રહ્યા હતા. સંયુક્ત આરબ અમીરાત એટલે કે UAEની યાત્રા પર જતા PHONE PAY યુઝર્સ હવે મશરેકના નિયો પે ટર્મિનલ પર UPIનો ઉપયોગ કરીને પેમેન્ટ કરી શકશે. વોલમાર્ટ ગ્રુપની ડિજિટલ પેમેન્ટ કંપનીએ ગુરુવારે આ માહિતી આપી. PHONE PAYએ કહ્યું કે ટ્રાન્ઝેક્શનને UPI દ્વારા સરળ બનાવાશે. ખાતામાંથી કપાત ભારતીય રૂપિયામાં થશે, જે કરન્સી એક્સચેન્જ રેટ આધારિત હશે. નિયોપે ટર્મિનલ રિટેલ દુકાનો, રેસ્ટોરન્ટની સાથે સાથે પર્યટન સ્થળો અને રજાઓ પસાર કરવાના સ્થળોએ ઉપલબ્ધ છે. PHONE PAYએ વધુમાં કહ્યું છે કે ડિજિટલ પેમેન્ટ યાત્રીઓની સુવિધામાં વધારો કરે છે. Flight ticket બુક કરાવતી વખતે મોટાભાગના લોકોએ ફ્લાઇટની ટિકિટના 5થી લઈને 40% સુધી એક્સ્ટ્રા ફક્ત એક સીટ માટે ચૂકવણી કરવી પડે છે. લગભગ 44% લોકોએ flight ticket બુક કરાવતી વખતે સીટ માટે વધારાનો ચાર્જ ચૂકવ્યો છે. લોકલ સર્કલ દ્વારા કરવામાં આવેલા સર્વેમાં જણાવવામાં આવ્યું છે કે ઘણા લોકોએ સીટ સિલેક્શન ચાર્જ તરીકે રૂપિયા 200થી રૂપિયા 2,000ની વચ્ચે ચૂકવણી કરવાની પણ માહિતી આપી છે, જે હવાઈ ભાડાના 5થી 40% સુધી હોઈ શકે છે. છેલ્લા 12 મહિનામાં ફ્લાઇટ બુક કરાવતી વખતે ફ્રી સીટ મેળવવાની લોકોની ક્ષમતામાં મામૂલી સુધારો થયો છે. નવા નાણાકીય વર્ષના પ્રથમ મહિનામાં 30માંથી 14 દિવસ બેંકોમાં રજા રહેશે.
રિઝર્વ બેન્કે આ માહિતી આપી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરાયેલી રજાઓની યાદી અનુસાર એપ્રિલ 2024માં બેંકો કુલ 14 દિવસ બંધ રહેશે. નોંધનીય છે કે રજાઓનું લિસ્ટ વિવિધ રાજ્યોમાં આવતા તહેવારો અને જયંતીઓ અનુસાર તૈયાર કરવામાં આવે છે. એપ્રિલ 2024માં 1, 5, 7, 9, 10, 11, 13, 14, 15, 17, 20, 21, 27 અને 28 એપ્રિલના રોજ રજા રહેશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની 9. અમે લઈએ વિદાય. નમસ્કાર.